Surat જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી ગામની યુવતીમાં પ્રેમમાં પાગલ પંચમહાલ જિલ્લાના યુવકે ખુલ્લી તલવાર સાથે ફરતો હોય તેને કાબૂમાં લેવા ગયેલી પોલીસ પર હુમલો કરી દીધો. આ યુવક વારંવાર ગામમાં આવી યુવતીના પરિવારજનો સાથે ઝઘડો કરતો. ગતરોજ ધારદાર ખુલ્લી તલવાર સાથે આવી તેને સમજાવવા ગયેલા પોલીસ ઉપર હુમલો કરી દીધો. પોલીસ પર જીવલેણ હુમલો ઉપરાંત યુવતીના પિતાની ફરિયાદના આધારે વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગોણસિયા ગામનો યુવક નિમેશ પાલાભાઈ મેઘવાળને સુરત જિલ્લા પલસાણા તાલુકાના બારાસડી ગામની એક યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ થઈ ગયો. તે વારંવાર યુવતીને મળવા માટે આવતો, જો કે યુવતીના માતા પિતાને મળવાની ના પાડી. આથી ગુસ્સામાં હુમલાખોર નિમેશ મંગળવારે ધારદાર તલવાર લઈને બારાસડી પહોંચ્યો. તલવાર ફેરવવા લાગ્યો હતો. પોલીસ સ્થળ પર આવી તેને સમજાવવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન યુવકે તલવાર નીચે મૂકી દીધી. આથી હેડ કોન્સ્ટેબલ નિકેત તલવાર લેવા ગયા. તરત જ તેમણે તલવાર ઉચકીને હેડ કોન્સ્ટેબલ નિકેતભાઈના માથામાં મારી દીધી. બીજો વાર કરવા જતાં નિકેતભાઈ ખસી ગયા. નિકેતભાઈને માથાના ગંભીર ઈજા થઈ, તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટના બાદ તેને પકડી લીધો. પોલીસે નિમેશને સાથે રાખીને હત્યાનો પ્રયાસ સહિતની કલમ લગાવી ગુનો નોંધ્યો. આ ઉપરાંત યુવતીના પિતાની ફરિયાદ લઈ જાનથી મારી નાખવાની ધમકી અને લોકોમાં ભય પેદા કરવા જેવી કલમ આધારે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે હરકતમાં આવી પ્રેમી યુવકની અટકાયત કરી પલસાણા કોર્ટમાં રજૂ કરવાની રિમાન્ડની માંગ કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને બુધવારે સાંજે 6 વાગે બારાસડી ગામે હુમલો કરનાર સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી વરઘોડો કાઢ્યો હતો.
થઈ ગઈ, મેં પોલીસવાળા પર હાથ ઉપાડ્યો. મારે જે વિરોધ હતો એ છોકરી એમને વાળા એમને જોડે હતો, મેં પોલીસવાળાને હાથ ઉપાડી. ભૂલ થઈ ગઈ અને આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં, આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં. તો તમારો જે મેટર એ તમારી રીતે રાખ્યો, બાકી પોલીસવાળાને કાંઈ મેટર વિશે પતા નહીં. આ મળી ભૂલ થઈ ગઈ, તમે ભૂલ આવી કરતા નહીં.
પોલીસના નહીં, પબ્લિક નહીં કરવાના.
પબ્લિકના ને કોઈના શાળા નહીં કરવાના, શાંતિથી કામ ગાડીઓ કરે, જીવા દેવાનું, કામ કરે, શાંતિથી ખાવાનું, કોઈને જીવવા દો બસ, કોઈના શાળા નહીં કરવાના.
શાંતિથી જીવવાનું અને બીજાને શાંતિથી જીવવા દેવાનું. શું?
રમેશ કંબાતી, Divyang News, Palsana, Surat.